પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સત્યાવીસ જેટલા ગુનાઓમાં ઝડપાયેલા અથવા પકડાયેલા નાર્કોટિક્સના મુદ્દામાલનો જથ્થો નાશ લાકડિયા ખાતે ખાનગી કંપનીમાં આ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. સિત્યાવીસ જેટલા ગુના સાથે સંકળાયેલા આ મુદ્દામાલમાં હેરોઇન અને ગાંજા જેવા પદાર્થનો નાશ કરવામાં આવ્યું હતું. આ મુદ્દામાલ સરકારશ્રીનું ધ્યેયને અનુલક્ષીને નામદાર કોર્ટને પરમિશનના આધારે સંપૂર્ણ કાર્યવાહી પૂર્ણ કરી કાયદેસરની રીતે ત્રણસો એકવીસ કિલા જેટલું પાંચ પોલીસ સ્ટેશનના સિત્યાવીસ ગુનાઓનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યું હતું. જો સાંભળો પૂર્વ કચ્છ પોલીસ એસપી સાગર બાગમાર સાહેબને.
આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા નાર્કોટિક્સનું મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં સત્યાવીસ જેટલા ગુનાઓનો જે નાર્કોટિક્સનો મુદ્દામાલ હતો, હેરોઇન, ગાંજા, કોકેન વગેરે મુદ્દામાલનો આજે નાશ કરવામાં આવ્યો છે, જેમાં ટોટલ ત્રણસો એકવીસ કિલો જેટલું મુદ્દામાલ, જેની કિંમત એક કરોડ જેટલી છે, એ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. અને આ જે મુદ્દામાલનો નાશ છે એમાં સરકારશ્રીનું જે ધ્યેય છે ડ્રગ્સ મુક્ત ગુજરાત, એના અનુલક્ષી જે છે આજનો આ નાર્કોટિક્સનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. અને આ આખું જે મુદ્દામાલ છે એ મુદ્દામાલનું નામદાર કોર્ટની બધી પરમિશનના આધારે એમને બધું કાયદાકીય પ્રવૃત્તિ પૂરી કરીને જે છે આને આખી કાર્યવાહીને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા પૂરી કરવામાં આવી છે.